પૂર્વક જોઈએ, સુરતના ચોક બજાર વિસ્તારમાં રત્ન કલાકારની હત્યા કરવામાં આવી છે. 50 વર્ષીય ખોડાભાઈ બાબરિયા નામના રત્ન કલાકારની બોથડ પદાર્થ વડે હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન છે. શરીરના માથાના ભાગે ઈજાના નિશાન મળી આવ્યા છે. કતારગામ સ્થિત જેરા મમોરાની વાડીમાં રત્ન કલાકાર તરીકે મૃતક ફરજ બજાવતો હતો. રત્ન કલાકાર પરિવારથી અલગ રહેતો હતો. રત્ન કલાકારની હત્યાના પગલે ચોક બજાર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને તપાસ હાથ ધરી. કયા કારણોથી કોણે હત્યા કરાઈ તે અંગે પોલીસે તપાસ હવે હાથ ધરી છે. તો સુરતના ચોક બજાર વિસ્તારની આ ઘટના છે, જેની અંદર બોથડ પદાર્થના ઘા ઝીકીને રત્ન કલાકારની હત્યા નિપજાવી દેવામાં આવી. સુરતમાં હવે દિવસે ને દિવસે ક્રાઇમ વધી રહ્યું છે, ત્યારે ચોક બજાર વિસ્તારમાં રત્ન કલાકારની હત્યા નિપજાવવાથી પોલીસે પણ તપાસ હાથ ધરી છે. વધુ વાતચીત સંવાદદાતા રાકેશ પાસેથી મેળવીશું. રાકેશ, જે રીતે વિગતો સામે આવી રહી છે, બોથડ પદાર્થ મારીને રત્ન કલાકારની હત્યા નિપજાવી દેવામાં આવી છે, વિગતો શું સામે આવી રહી છે?
બિલકુલથી માનસી, ચોક બજાર વિસ્તારની આ ઘટના છે જ્યાં રત્ન કલાકારની હત્યા કરી દેવામાં આવી છે. 50 વર્ષીય ખોડાભાઈ વીરજીભાઈ બાબરિયા રત્ન કલાકાર તરીકે છે અને કતારગામ સ્થિત જેરામ મોરાની વાડીમાં રત્ન કલાકાર તરીકે ફરજ બજાવે છે. જો કે શરીરના માથાના ભાગે તેઓને ઈજા પહોંચાડી અને તેમની હત્યા કરી દેવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ પરિવારથી અલગ રહેતા હતા અને પંડોળ ખાતે આવેલા જે બાપા સીતારામ બિલ્ડિંગમાં ત્રીજા માળે તેઓ એકલવયું જીવન ગુજારતા હતા. જો કે આજરોજ વહેલી સવારે તેમની આ મકાનમાંથી લાશ મળી આવી હતી, જેને લઈને ચોક બજાર પોલીસ સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે બોથડ પદાર્થ વડે માથાના ભાગે ઈજા પહોંચાડી અને તેમને હત્યા કરી દેવામાં આવી છે. ત્યારે પોલીસે લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિનિયર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ શરૂ કરી છે. હત્યાના કારણ હજુ જાણી શકાયું નથી, પરંતુ પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે પોલીસ તપાસ બાદ જ હત્યા કોણે કરી છે અને કયા કારણોસર કરી છે તે અંગેનું રહસ્ય બહાર આવી શકશે. જી.
આભાર રાકેશ, વિગતો આપવા માટે.